એ ભૂમતા કાકા, ઓ ભૂમતા કાકા,
શું છે ભાઈ?
હેડો હેડો.
અલ્યા લો હેડો. હવારના ફોન કરી કરી કરો છો ભલા.
પણ ભૂમતા કાકા, રોટલાના ટાઈમે જવું પડે, પછી એક જ થાય.
પણ એ હગા છે, પછી એને ખબર છે કે વાય.
પછી હાગા પોસવા જઈએ તો રોટલા કરી ના ખવારા કોઈ.
અરે હગા છે, પછી શું કામમાં આવવાના છે? હડો.
લે હેડો. અરે વાપરો,
હા,
જેટલા વખત પછા ઠકાણા ગમે ત્યાં જો તો આની આ ભાગડી બાંધી લ્યો છો.
કેમ તમે હાવ નથી બચાવી નાખે છે સારું
તાણી અમાર તો ભૂમતા કાકા, અમે તો આ સાદર ગભે નાખા છે તો કોઈ બાંધવાની જરૂર નહીં, પણ તમે તો ઠેઠથી બાંધો છો.
એવું એમ?
તાણી આની આ બાંધો છો, આની આ બાંધો છો, કોક નવી બાંધો.
આજે શું છે? કોમમાં શું કમી છે?
આ નરવે મશોરો બમણે છે, મેલી દાંત.
અરે માફુજી એક જ છે, હવે ચોથી આપી બીજી.
ભાઈ એક ચમ રાખો તો આ તો પહેરવેશ. આ તમે આ જબ્બા એક રાખો તો ધોતિયો એક રાખો તો પછી આ બે ચાર રાખવી પડે.
ન્યા ન્યા બે ચાર પણ હવે સારું હેડજો. આ તો તમે હંગાત છો ને તો બજારથી નવી જ આવી છે,
હવે બજારમાં તો તમે લેવા જાઓ તો બપોર સડવડાવશો. હવે તાત્કાલિક બજારમાં લેવા ના દવરવરાય.
તો શું કરવાનું કહો?
લે હેડો, હું ભાગડી લેવરાવું.
ચોથી
આ હારી હમણાં લાવ્યો છે નવી.
હે યાર હાર
ઓય આપણે ધોઈને પાછી ચાલવી છે કે?
આવી તો એ જ ને પાછી આવી ગયા.
લ્યો હેડો.
આજે
આવો ગુમદાબા, આવો બાબુજી.
બરાબર.
બે આવું નહીં હવે.
બેહો બેહો.
આયા ભાઈ, અમારે કેમ નથી હવે પાણી લાગતું? જો પાઘડીનું તમારે કહેવાનું હો, હું ને કહું અને તમે કહેજો, કારણ કે મારે તો હું ના મારી ચૂકું એટલે.
એ તો હું ખાઉં છું નહીં.
લ્યો.
વાપર્યો
હા,
કીધું અમે ગોમ જશો બે જણા, ભૂમતો આપણને બે જણા.
એવું એમ?
ઓય તે એને ભાગડી બદલવી છે.
તે
તમારી ભાગડી આલો ને કીધું.
મારી વાગડી એમ?
ઓય
મારે શું છે ખબર છે? આ મારું શું એકની એક પડે છે ને, એટલે આ કે આ મેલખોડું શું પહેરી લો છો આવ હવે?
હા, એવું એમ? હું હમણાં જ નવી લાવ્યો.
હે આરી મારી પેલી જબર પાઘડી છે તમારો, જોરદાર છે એમ.
હા, ઓવે સેન પેટી પેક.
કાપડ બાપડ સારું છે.
તે લેવી તમારે ભાગડી?
હવે
હા, તો બે હું બદલીને આવું. હેડો.
એવું એમ? હા, તો હું આવું છે.
ચોક બદલીને આવો રા તમે.
હા, હું આવું.
હાય મારી
હા, ખરેખર ફૂમતા કાકા, હવે તમને માથે જોમી માતાના
ને માતા ના એવું એમ
ઉઠાવા આલે છે કે નહીં હેલ્ધી?
ઉઠાવા હાલવા માંડી છે. ખરેખર એને હંતન ફરવું પડશે.
એવું તમે હંતન શું લેવા
હવ ફૂમતા કાકા, ભાગડી એટલી બધી રૂપાળી લાગે છે માતાજીના.
માતા ના
ટોક ના લાગે હો રાખજો. હા
લાવજો, કાળો રોટલો પડ્યો તો હું કરી નાખું.
હવે કાળો સોટલો નહીં કરવો ને પેલી.
ના ના ઓફારો ના કરવો છે. લેતા જાજો, તમે તાર કોક લાવો ગમે છે. હવે ટોકાઈ જજો, નાકામું થાય યાર.
ફૂમતા કાકા, હવે આવા કલર ની લાવશો ને તો ચાલશે લ્યો.
હે એવું
હવ હા, આમ કેવો અનુભવ થાય છે?
અનુભવ તો વળી આ તમે વખણવામાં જશો. હજુ પબ્લિક તો જોહે કે, કારણ કે આપણે રસ્તા મેડે જાય એટલે નહીં જોવી.
જોવે જોવે પબ્લિક તો બરોબર અનુભવ પબ્લિક જોવે તાણે થાય, તમે નહીં થાય. મને તો થઈ ગયો છે.
લ્યો,
હા, કેવા લાગુ છું?
જબર જબર.
તમારો મોબાઈલ તો છે.
હા જો
યાર લો હજુ હવે જુદું આપણે બહાર આવવાનું કરો.
બસ ચા પીને જાઓ તો.
ત્યાં હવે અપશકન કરશો ને, અમારે મહેમાન ગતિ જવાનું છે.
અભિષેક તો કરો યાર.
હા હેડો, આઈમ પીજો.
વાહ,
આવજો.
હા
હારું, આવજો આવજો.
આલા ભાગડી તો ભલે લઈ ગયા, પણ મહેમાન ગતિ ગયા છે, એ ખાવા ઉભા રહીને તો મને કહેજો.
ફૂમતા કા, આ માથે પોપટ બેહારીને ચો હેડ્યા છો?
હે
પાઘડી અસર લાગે તમે.
આગળ શું બોલે તમે?
કોઈ બોલો ને, આ પાઘડી અસર લાગે તમે.
હે હા શું
હા શું?
ફૂમતા કાકા, શરૂઆત થઈ ગઈ.
હે
હા, આ તો હજુ શરૂઆત જ છે.
અહીંયા આટલા વખત તો મારે પેલી ભાગડીમાં કોઈને કર્યા નથી.
અભી તો આગે આગે દેખો હોતા હે ક્યા.
સારું સારું ભાઈ હો, લોબેલા ભાઈ આવજો. ખરેખર બાપુજી, આ તો આ કાળો સોટલો કર્યો ને કે હાલ હમણે આ ભાઈની હમણે નજર લાગવાની જ હતી.
ઝઘડો ફીટ. હા ફૂમતા કાકા, થાળી બંધાવી પડો.
હા શું
લે હડો કાકુજી.
આવો આવો બાપુજી.
આવો.
ઓ બાપુજી, પોપટ ક્યાં પાડ્યો તમે? એ તો કીધું આ ડોહોબા કોણ છે?
આયા બરાબર.
આ મારે બધું આપણે બે માં છે, કોઈનો હાથ નથી ભાજેલો તો પોપટ પોપટ બધા.
એમ હું નહીં કહેતો, એ તો એમ પૂછું કે તું ઓળખાણ ના પડી તમારી કોઈ.
આ તો મારા મિત્ર છે.
ઓવા, બરોબર બરોબર.
વાપડો મારી વાત, તમને ભણકાર છે. આ ભાગડી રીતની છે એટલે તમને ભણકારા વાગવા માંડ્યા છે.
એવું તો આ તો વાનો પરિણામ છે બધો.
ઓવે. હા, આ તેજી ભાગડીનો.
એવું એમ? ના ના, હારું હારું.
શું કહો પાઘડીનું?
કોઈ નહીં.
એ અભિક, એ ગોદડું લાય, પાણી ભર લાવજે, મહેમાન આયા છે.
બેહો.
દાદા જલ્દી તા, હું ગોદડું લેતા આવું.
લે પોપટ ભા પાણી.
એ શું બોલ્યો?
પોપટ ભા.
અરે માં બોલ્યા.
શું છે ફૂમતા કાકા?
આ શું બોલે છે?
ફૂમતા કાકા, છોકરાને શું ખબર પડે? હાલ તમે વાય પોપટ પોપટ નતા કરતા કે મને પોપટ બા નામ હશે.
એ
હવે પોપટ બા કે ફૂમતો કાકો કે શું ફેર પડે છે હવે?
ના ના, હવે પાછું ઓછા તો અહીંયા વાપરે.
હા,
બાકા માનું ફૂમતાજી કહેવાનું. હો, ફૂમતો પા કહેવાનું.
ફૂમતો બા.
હા, હોય. શું કહેવાનું?
ફૂમતો બા.
દાદા તું ચાલુ કરાવજે, હટજે, વાતો કર્યા વગર. જે મહેમાન આવે એ અંગત વાતે વળી જાય છે.
આ તો બાપડું છોકરું.
ઉભા તો હડો બાપુજી, ગોદડું પાછું.
આ બધું જતન ચો કરવાના આવે?
ફૂમતા કાકા, પરુણા જેવા લાગો તમે. તમે લાગો પોપટ પરુણા જેવા, પરુણા જેવા.
અરે અમને શું બોલે?
ફૂમતા કાકા કીધું પરુણા જેવા લાગો તમે. મને લાગે છે સોફેરથી ભણકારા વાગવા માંડ્યા છો.
લાવજો, મારી પછી તારા મારતી નથી.
વાપડો હવે આ છો ને એટલે 10 દાડા રહેવું પડશે હો વાયકણ. શું કીધું?
શું લેવા?
10 દાડા સુધી નહીં દવા દે તમે. પહેલી આ તો આવે છે, પણ તમે પહેલી વાર આયા અમાર ઘેર.
હે?
ઓય.
અરે પણ હવે 10 દાડા રાખીને તમે શું કરશો કહો? હાડો
અરે ડોહા બા, આમ રોટલા આપણે 10 દાડા રોટલા ખવડાવીએ ને વાતો કરીએ ને રહેવું પડે એમ. મહેમાન ગતિ કી કહેતા? એક દાડા મહેમાન ગતિ ના કહેવાય.
જોયું ફૂમતા કાકા, ભાવ જોવો તમે ખાલી.
ભાઈ ભાઈ કેવું પડે હો.
ઓપડો મારી વાત, ભાવ ભાડે ના પાડી દો કે હા 15 દાડા કહી દો.
સારું સારું ભાઈ.
આનો આપણો તમને એમણમ નહીં જવા દેવાના.
તાણી
તમને છે ને ઓઢમણા ઉધી કરવાનું છે.
હે
ઓય ચાલ.
લ્યો લ્યો ફૂમતા બા.
ભાઈ રવા દો. અલ્યા લાય લાય, એ તો ભાઈ મારા હોય તો કેવું પડે.
બસ.
આજ તો આપણે એક કામ કરે ભે, થોડા ગાજર લેતા ક્ષેત્રમાંથી અને આજ મહેમાન બદલે આપણે ગાજરનો હલવો બનાવીએ.
હા, મરચ.
ગાજર લે, ગાજર
અલ્યા શું કા બધું કરો છો?
ગાજરનો હલવો પ્રખ્યાત છે.
હે અમાર બાજરી રોટલા કરી ચાલે યાર.
ના ના, એ ચાલતું હશે હવે.
એવું એમ?
એ છોકરો ઓય આ વાત કહું.
તમે બાપુજી જોડે રહો છો?
ના, હું શેઠો છું થોડો.
હા, તેમાં તાણ કીધું તમારા ઘર ના જોયું કોઈ દાડો.
અમે તાન તમે મારા ઘેર આવો ને તો મારા ઘેર હું હોતો જ નથી, કારણ કે મારા છે રોજ રાવણું હોય છે, મને રાવણામાં બોલાવ્યા વગર ના રહે.
હા,
બાર ગામના આગેવાન છે તાણે.
ઓહો.
આગેવાન આપણે બધું વ્યવહાર વ્યવહાર બધું મારા હાથ.
અને આ તિલક ની કોઈ બાધા છે કે એમણમ કર્યું?
એ તો એ ચોદલો તો એ ઘેરથી કરીને નીકળે જ છે અને
પણ કાળો કેમ કર્યો છે?
એ કાળો કરે છે. રાવણમ જોય છે ને એટલે કાળો કરે છે.
આપણે એની આપણે છોકરું જન્મ્યું હોય તો એ છોકરું ટોકાય ના, એના માટે આપણે શું કરવું પડે કહો?
હા, પછી તો છોકરા તો નાના હોય, રૂપાળા હોય, તમે ગયડા થયા.
ઓભળો મારી વાત કે બાર ગામનું રાવણું હોય કે કોઈ સભા ભરાણી હોય, કોઈ નિયમ કોઈ બહાર પાડવાનો હોય કે કોઈ ન્યાય કરવાનો હોય તો અમારા ફૂમતો આખો સોદલો કરીને જોય તાણે એ પોપટ ગોળ બોલે.
ઓહો,
પોપટ ગઈ. અહીંયા કોઈ ભાષણ કરતો હોય ને તો આમ આખા ગોમે ગોમ ઊભા થઈ જાય ભલા મોણ
બરોબર. તેમાં બધો મેચિંગ કર્યો છે.
તાણી સમજ્યા?
અને લે આ મારો છોકરા ગાજર લેવા મેલ્યો, કેટલા રહ્યા શિખર? હા,
પણ તમે એ બધું શું કરાવો છો?
હવે ડોહાબા તમે કોક દાડો આયા છો ને હમણાં રોટલા ખાધા વગર રવાતું હશે ને, હજુ 10 દાડા રહેવાનું તમારે. અને હું કઉ છું કે તમે દાળ જબર બનાવો છો, મને થોડી ઓછી ભાવે છે. હેડજો આપણે દાળ વઘાર દઈએ.
હવે હેડો વઘારી દેતા ફૂમતા કાકા તમે બેહો હોય, હું આ ડાલ વઘારીને આવું.
એવું એમ? હારું હારું હારું. એ મારી
આવું પોપટ તો છે લ્યા. પોપટ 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 પોપટ.
પોપટ ગણીએ કે હે?
તમન તમન
અલ્યા ભાઈ ભાઈ, મારું નામ શું છે ખબર છે?
પોપટ પોપટ.
હે? આમ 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 એટલે તારે મને નથી શીખવાડ હું તો ભાઈ
ઓ પણ તમારા માથા પર પોપટ બેઠો હે. પોપટ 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 પોપટ
તારો બા, તારો બા, તારો બા પોપટ જા.
પોપટ પોપટ
અલ્યા મારે બધું
પોપટ
અલ્યા મારે બધું બિયાતા નથી આજે. કોઈક કરવું પડશે હવે એને બીવડાવવા મારે.
પોપટ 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 પોપટ.
પોપટ.
પોપટ. અલા પોપટ.
એ કોક થયું લે, ભોરે કોક થયું જોઈ. એ દવાખાને લઈ જો લે, હાડો પોપટ પોપટ. એ હાડો લે, ઉપાડો.
તમારો બા આવ્યો છે, શું જાઉં છું?
કોઈ નહીં દે, આ તો બકાવી. પોપટ પોપટ પોપટ
એ માફુજી!
પોપટ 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 પોપટ
એ માફુજી!
બંધ બંધ બંધ, હેડો હેડો
પોપટ.
હેડો.
તારો બા પોપટ, જા જા જા, કેમ હોય છે?
એ
જા, મારો તો છે તારો બા,
એ તમારા ઘેર જતા રહો જલ્દી. પોપટ પોપટ પેલો
તારો બા પોપટ. જાવજો,
તમે પોપટ જેવા આવો ને બા.
આવજો ભાઈ.
શું છે ફૂમતા કાકા?
અરે પોપટ પોપટ કરીને પથારી ફેરવી નાખી મારી. તમારે છોકરું એક વાદળા જેવું છે.
ફૂમતા કાકા એનો તો મગજ નહીં હમુરદું, એ ગોડા જેવું એ તો.
આજે ગોયરા જેવું હોય કે પાગલ જેવું હોય, અમારે તો એક મિનિટે નથી જવું.
હવે વાપરો મારી વાત, તો તમે બાર ગામના આગેન છો, છોકરાને તો કશું ના કહેવરાવરાય. બે હોય તો છોકરા તો
એક અમે તો મારે એક મિનિટ નથી જવું. માફુજી, તમારે રહેવું હોય તો રહો, હું નથી રહેવાનું.
ફૂમતા કાકા આ બધું રાંધેલું પડ્યું છે, પેલા હલવો બનાવ્યો છે.
હા જાઓ.
આ મારા હલવો બગડશે હમણે.
હા હો તો ખાઈ જાજો. ના, મારે
એ બાપુજી સમજાવો કે આ છોકરા તો રે.
એક મિનિટ નથી જવું.
વાપરી ફૂમતા કાકા, શાંતિ રાખો ને બેહો ઘડી.
હું એક મિનિટ નથી બેહવાનો તમારે.
પણ કોકનું રાંધેલું ના બગડાવાય.
એ ફૂમતા બા, મારે આ બધું આ રોટલા બગડે છે.
આજે રોટલા બગાડ્યા તમે શું કરીએ આમાં?
અને તમારા 10 દાડા રહેવાના હતું, તમે તો રોટલા ખાવા રો એમ નહીં હવે.
એક કલાકે મારે નથી જવું. મફુજી, તમારે રહેવું હોય તો રહો, હું હેજો.
અને મારી વાત વાપરો છોકરા ભાઈ, 2 મિનિટ આ તમારે ધોઈને હવે રાજે થોય છે, થવા દો બાપડે, એમાં શું પેલું થાય છે?
ના યાર, ના, મારે એવી ના નથી યાર, માથું ખાઈ જાય યાર.
વાપરો મારી વાત ફૂમતા કાકા, હવે હું તમને એક વાત કહું કે આ તમે આ એટલી ઘડા કોઈ વાર મહેલામાં બખાડો હતો, આ તમે આ મનોરંજન કરાવી છોકરાને.
મનોરંજન, મારા મનોરંજન થઈ ગયું છે. હેજો તમે.
એટલે આ બાપુજી આ ડોહો નહીં ઉભા રે મને લાગે.
એ વાઈન શિખર શું થયું? પણ તમે તાણા પાઘડી ઉપર કીધું છોકરા આવું પહેરાય ના આવે હોય, કારણ આ તો બધા વાદરા જેવા હોય
ઓહો, આવું બધું ભાગડીથી થાય છે?
તાણી.
ઉપાધિ કરી. હારદાણ આવજો તમે, રાંધેલું તમે માફ કરજો. હવે તાર રે એમ નહીં, શું કરું હું?
હારું તો હડો હવે, રીશે બળ્યા છે એટલે નહીં રહી.
જીગા, હા, આ પોપટને હેરાન કરવા જઈએ.
પોપટ તો કાઢેલો નહીં જાવ રાડે. ચાલ હમણાં કાહુ મારજે. એ પોપટ બહાર આયો. એ પોપટ બહાર આયો. પોપટ બહાર આયો. પોપટ બહાર આયો. એ પોપટ બહાર આયો.
આઈ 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 આઈ, તારો મનિયારો પૂરો કરી નાખું.
પોપટ બહાર આયો રે. પોપટ બહાર આયો રે.
બોલ બોલ બોલ, તું બોલ એમ કઈ બોલ.
એ ફૂમતા કાકા,
હું આમાં તને ખબર પાડું. બોલ બોલ. હા,
એ ફૂમતા કાકા, કોકનો છોકરો મારી નાખો, તમે શું કરો છો?
પટાઈ નાખું પડે જોનથી. અમારી એક મિનિટ નથી રહેવું.
હરીજી, એ હરીજી,
ઓહો બાપુજી,
ફૂમતો કાકો આયા ઘરમાં પૂછવાય નહીં રહ્યા, તમે ઘરમાં જ્યાં ખબર પડી?
ચાણી
શું જાણે
હું તો ઊંઘી જઉં પણ ચમ આટલા જલ્દી આવતા રહ્યા તમે?
એ તો એ રોટલા ખાઈને તરત હેડતા થઈ ગયા.
રોટલા ખાઈને આયા?
હવ
ઓહો, તમે જલ્દી આયા તો.
તો એ તો બોલમણામ તો ના બેહી રહેવાનું હોય કે. હા,
એવું હતું એમ? તો ફૂમતો કાકા શું કરવા ગયા છે?
રાખો તમારું ભાગડું.
શું થયું મફુજી ભાઈ?
કોઈ નહીં, એ તો એના વાના વાળું નહીં ફાવતું એમ, ઓછી ફાવ પડ્યો.
હે, એવું છે એમ? એમાં ફૂમતા
ઓછી ભાવ ને ભાઈ. હરીભાઈ, મારી વાત સાંભળો. તમારે યાર આવું હોય તો કેવું પડે યાર.
ચમ?
તાણી આ ભાગડી તમે લાયા તો તમે બહાર પહેરી નીકળ્યા એ વખત તમને કોઈ અનુભવ થયો હતો?
ઓવે મફુજીને ખબર થઈ તો.
હે, અલ્યા તો કેવું છે પડે. હે બાપુજીને ખબર છે?
ઓવે
ઓહ,
એ હતા.
તો બાપુજી તમે જોણી જોઈને મને પહેરાવડાવી એમ ને?
પણ ફૂમતા કાકા વાપડો મારી વાત કે વાયનો તો હડફો નહીં, તમારો તો બાર ગામમાં હડફો છે. મેં કીધું છોકરા કોઈ આવું તો શું કરે છે?
બહાર ગામમાં જો છે, આ ગામમાં છે.
એટલે શું કહ્યું?
કશું નહીં, તમારે જેવું
અચ્છા, એવું નહીં પણ જો નથી કર્યું એમ તો.
ઘર ભરભારું, ઘર ભરભારું પડ્યું, નકે બાયણું વાસીને એ તમારી ઘોડે
એટલે હો વાત ની એક વાત ફૂમતાજી નો પોપટ થઈ ગયો એમ ને?
મારાથી ના કેવરાવરાય
ઓ
છોકરા કી.
અહીંયા પથારી પડી ગઈ છે ખરેખર. પણ મન આ વાત ઉપરથી આજ મને એટલું જાણવા મળ્યું છે કે દેશ બદલવો પણ કોઈ દાડો વેશ ના બદલવો.
હા, એ વાત સાચી ભૂમતા.
બરાબર. બેહો હવે, મારે નથી બેહો.
લ્યો હેડો.
હા, ચા પીતા જો કી ફૂમતા કાકા, દાળ ને રોટલા બનાવરાવું.
ના ના,
હવે પેલી કને હોમાં જ પડ્યા છે દાળ ને રોટલા. હેડજો.
દાલ નું નામ ના લેતા, નકર દાલ તો એ બગડીને જ આયા છે.
એવું એમ?
ઓવે
હા, મારું પોંથો પાટણ, હા.